જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા હા બોલો.
પાપ કોણ કરે છે? મન કરે છે કે બુદ્ધિ કરે છે કે આત્મા કરે છે?
બરાબર. પાપ પાપ કોણ કરે છે? આત્મા કરે છે, મન કરે છે, બુદ્ધિ કરે છે કે અહંકાર કરે છે? એમ
હા, અહંકાર કરે છે. કોણ પાપ કરે છે? હા, સમજણ આપો થોડીક.
બરાબર. પાપ કોણ કરે છે? આત્મા, મન, બુદ્ધિ કે અહંકાર? બરાબર.
બરોબર.
હા, તો ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
પહેલાં એક ધ્યાનપૂર્વક સાંભળો એક દ્રષ્ટાંત, અને હકીકત પણ છે, બરાબર. કોઈ એક ઉચ્ચ અધિકારી હોય, પછી ઉચ્ચ અધિકારી તરફથી અધિકૃત કરેલા અધિકારીઓ નાના નાના એનાથી નીચેના, બરાબર. તો ઉચ્ચ અધિકારી તરફથી અધિકૃત કરેલા જે અધિકારીઓ હોય છે એ ભ્રષ્ટના માર્ગે ચાલતા હોય, અધર્મના માર્ગે ચાલતા હોય, પાપના માર્ગે ચાલતા હોય, બરાબર. તો એને અટકાવવું કોના હાથમાં છે? સરવાળે તો ઉચ્ચ અધિકારીના જ હાથમાં છે ને. તો આને અટકાવતા નથી તો એનો અર્થ એ સિદ્ધ થાય છે કે ઉચ્ચ અધિકારી સ્વયં આ બધું કરાવી રહ્યો છે, બરાબર. હવે જે રીતે માનો કે એક વ્યક્તિ કોઈ દારૂ પીવે છે, બરાબર, અને તમે એને દારૂ આપ્યા રાખો અને એ તર તોફાન કર્યા કરે છે, અધર્મના માર્ગે ચાલ્યા કરે છે, તો એ ગુનેગાર કોણ થયું? સ્વયં તમે જ થયા ને. તમે એને દારૂ આપો છો ત્યારે એ પીવે છે, હે, અને અધર્મનું કૃત્ય કરે છે. તમે આપવાનું બંધ કરી દો તો પછી પેલો દારૂ પીનારો ક્યાંથી દારૂ લઈ આવે? આજુબાજુ તમારે ક્યાંય મળતું નથી, ક્યાંય છે જ નહીં, ક્યાંથી લઈ આવે? એ તો બહાર નહીં છે, ચલો બહાર તો ક્યાંય મળી આવે, પણ આ અંદરની વાત છે, બરાબર. એ રીતના દારૂ પીનારને તમે મન સમજી લ્યો અને લઈને આપનારને તમે આત્મા સમજી લ્યો, બરાબર. હવે ઉચ્ચ અધિકારીને અહીં તમે આત્મા સમજો. એ ઉચ્ચ અધિકારી આત્મા તરફથી અધિકૃત કરેલા અન્ય નાના નાના જે અધિકારીઓ હોય છે, જેમ કે કરણ મતલબ ક્રિયા, જેને શરૂઆત કરી. એક, ચિત્ત. બે, અવચેતન મન, સંકલ્પ વિકલ્પ કરતું. ત્રણ, બુદ્ધિ. ચાર, અહંકાર. પાંચ. આ પાંચ દ્વારા સરવાળે બધું થાય છે ને, બરાબર? તો હવે અહંકાર છે એ મિથ્યા અહંકાર કરતો હોય કે હું કંઈક છું, આઈ એમ સમથિંગ, ઈગો, હું સર્વશ્રેષ્ઠ છું, હું કરું તે જ સત્ય છે, બિલકુલ અધર્મ કરતો હોય, બિલકુલ અસત્ય કરતો હોય, છતાં પણ એમ કહેતો હોય છે કે હું સત્ય કરું છું, બરાબર? પછી બુદ્ધિ છલ કરતી હોય, કપટ કરતી હોય, ઢોંગ કરતી હોય, પાખંડ કરતી હોય, બુદ્ધિપૂર્વક બીજાને લૂંટતા હોય, બીજાને બદનામ કરતા હોય, હે બીજાને ઉતારી પાડવાનો પ્રયત્ન કરતા હોય, બીજાને ફસાવવાનો પ્રયત્ન કરતા હોય, કોના જરીએ થાય? બુદ્ધિ દ્વારા ને. એને જ કહેવાય છે કળિયુગ. કળ એટલે બુદ્ધિ થાય અને યુગ એટલે દુનિયા થાય. હું ઘણીવાર કહું છું કે આ બુદ્ધિની દુનિયા છે. બુદ્ધિપૂર્વક કેમ કોઈને ફસાવવા, કેમ કોઈનું ધન હડપી લેવું, કેમ કોઈનું જમીન લઈ લેવી, કેમ કોઈના બંગલા લઈ લેવા, એ સરવાળે તો છલી કપટી બુદ્ધિ દ્વારા જ થાય છે ને, બરાબર? પછી સંકલ્પ અને વિકલ્પ કરતું અવચેતન મન, તો જાત જાતના અધર્મના સંકલ્પ વિકલ્પ કર્યા રાખે, હે અધર્મના માર્ગે મન ચાલતું હોય, અધર્મમાં જોડાયેલું હોય, બિલકુલ સત્યના કાર્યમાં જોડાય નહીં, બરાબર? પછી ચિત્ત એ બેંક બેલેન્સ, એ ચિત્તની અંદરથી જ વિષયો ઉઠ્યા રાખે છે, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ. તો આ વિષયોને પ્રગટ કરનારું કોણ છે? ચિત્તમાંથી જ ઉઠે છે ને, બરાબર? પછી એ મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર એ કરણનો સાથ લઈ, ક્રિયાનો સાથ લઈ, જેમ હું ઘણીવાર કહું છું કે અંતઃકરણ, કરણ એટલે કાન પણ થાય, સાંભળવું પણ થાય, ક્રિયા પણ થાય. તો આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે લાસ્ટમાં ઉપર બધાયથી જે બધાયનો અંત આવે છે ઉપર છે એને આત્મા સમજો, ને નીચે હ જે છે અંત હ, હ એ જ હંસ આત્મા સમજો, મતલબ સોહમ શબ્દ સમજો, અને એની પછી કરણ, કરણ એટલે ક્રિયા, સાંભળવું, ક્રિયાકાંડ, બરાબર? કે કરતા કે કારણ, બરાબર? એટલે એ આ ચિત્તની સાથે મળી, પછી સંકલ્પ વિકલ્પ સાથે મળી, બુદ્ધિ સાથે મળી, અહંકાર સાથે મળી, આ બધું ચલાવે છે. કોને ચલાવે છે? ધરતી, આકાશ, વાયુજળ, અગ્નિ, પાંચ તત્વના આપણા આ પૂતળાને, શરીરને, બરાબર? હાથ, પગ, લિંગ, ગુદ્દા, વાણી, મતલબ પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, હે આ બધું કોણ કોના શક્તિ દ્વારા ચાલી રહ્યું છે? તમે સ્વયં નિર્ણય લ્યો.
સ્વયં નિર્ણય લ્યો કે ભૂખ કોને લાગે છે? કે ભાઈ સમાન વાયુ દ્વારા ભૂખ લાગે છે, ઉદાન વાયુ દ્વારા તરસ લાગે છે, અપાન વાયુ દ્વારા મળમૂત્ર ત્યાગ થાય છે. હે, બરાબર છે? પછી વ્યાન વાયુ તો આખા શરીરમાં વ્યાપક છે, બરાબર? હૃદયમાં બેસીને પ્રાણવાયુ શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવે છે. તો પંચપ્રાણને ચલાવનારું કોણ છે? નાગ, કુરકલ, કુર્મ, દેવદત્ત, ધનંજય, આ પાંચ લઘુ પ્રાણને ચલાવનાર કોણ છે? કોના જરીએ બધું ચાલી રહ્યું છે આખું શરીર? સરવાળે તો આત્માના જરીએ જ ચાલી રહ્યું છે ને. હે, તો મન પાપ કરે છે, બુદ્ધિથી પાપ થાય છે, અહંકારથી પાપ થાય છે, પણ ચલાવનાર કોણ છે ભાઈ? આત્મા છે કે નહીં? હે, બરાબર? સુખ દુઃખ કોને થાય છે? મનને. કેની શક્તિથી થાય છે? આત્માની શક્તિ. જો આત્મા અંદર ન હોય શરીરમાં તો આ મન અહેસાસ કરી શકે? મન તો જડ છે, એને ચલાવનાર ચેતન શક્તિ આત્મા છે. હવે કોઈ કહે છે આત્મા સર્વવ્યાપક છે, તો શરીરમાં જીવ સમજો. કોઈ કહે છે પરમાત્મા સર્વવ્યાપક છે, તો શરીરમાં આત્મા સમજો. જીવાત્માનો અર્થ જ છે મનોદશામાં ફસાયેલો આત્મા, અને પરમાત્માનો અર્થ છે સર્વવ્યાપક, સ્થાવર જંગમ, કણકણમાં, અણુ અણુમાં, જલમાં, થલમાં, દરેક જગ્યાએ પરમાત્મા જ છે, એના સિવાય બીજું કાંઈ છે જ નહીં. પણ એ લેવલ પર જ્યારે આપણે પહોંચીએ ત્યારે ખબર પડે, બરાબર? હવે આજે ઉચ્ચ અધિકારી આત્મા તરફથી અધિકૃત કરેલા જે આ કાંઈ છે, મનચિત બુદ્ધિ, અહંકાર, હે, ચેતન મન, માયા, હાથ પગ લિંગ ગુદ્દા વાણી, બધું સરવાળે આત્મશક્તિ દ્વારા જ ચાલી રહ્યું છે ને. આત્મા છે એવું જે ઉચ્ચ અધિકારી સમજી લ્યો. એનાથી નીચેના બધા જે છે આ શરીરની અંદર રહેનારા, હે, એને તમે ઉચ્ચ અધિકારી તરફથી અધિકૃત કરેલા અધિકારીઓ સમજી લ્યો. તો ઉચ્ચ અધિકારી તરફથી અધિકૃત કરેલા જે અધિકારીઓ છે તેના ઉપર એ દેખરેખ ન રાખે અને મન ફાવે તેમ ચાલવા દઈએ, મન ફાવે તેમ કરવા દઈએ, તો ગુનેગાર કોણ? ઉચ્ચ અધિકારી જ થયો ને. ગુનેગાર તો ઉચ્ચ અધિકારી જ થાય ને, ન કરી કંટ્રોલ ન કરી શકે? એ ધારે તો કંટ્રોલ કરી શકે છે કે ભાઈ મન પાપના માર્ગે જતું હોય તો એને રોકવું હોય તો રોકી શકે છે આ ઉચ્ચ અધિકારી રૂપી આત્મા. બુદ્ધિ છલકપટ કરતી હોય તો છલકપટમાંથી બહાર કાઢવી હોય તો બુદ્ધિને કાઢી શકે છે. અહંકાર મિથ્યા હોય તો એને પણ અટકાવી શકે છે, ચિત્તને પણ અટકાવી શકે છે, ક્રિયાઓને પણ અટકાવી શકે છે, બધી જગ્યાએ અટકાવી શકે છે. પરંતુ આત્માની ઈચ્છા દ્વારા જ આ બધું થાય છે.
જેને મેં કીધું ને અંતઃકરણ, કરણ એ જ ક્રિયા, ક્રિયા સમજી લ્યો, કારણ સમજી લ્યો, હે, અને એને જ ઈચ્છા પણ સમજવી સમજી શકો. એની ઉપર જે છે હ એ હંસ આત્મા, હંસો સોમ શબ્દ સમજી લ્યો, એની ઉપર અંતરૂપી એ આત્મા છે. તો સરવાળે કોની ઈચ્છાથી થાય છે? એટલે સંતો કહે છે ને કે ઈચ્છારૂપી ખેલન આયા, કારણ કે આત્માએ જ ઈચ્છા પ્રગટ કરી અને આ બધું સરવાળે પ્રગટ કરી નાખ્યું છે, મનચિત બુદ્ધિ અહંકાર આ એક્સ વાય ઝેડ ટોટલ. તો સ્વયં આત્માની મરજીથી જ આ બધા કરી રહ્યા છે. આત્મા જો બ્રેક મારી દે અમનચિત બુદ્ધિ અહંકાર ઉપર, અધર્મના માર્ગે ચાલે છે એને બ્રેક મારે ને એ આત્માના હાથમાં જ લગામ છે, તો આ બધાને સત્યના માર્ગે વારી શકે છે. પણ આત્મા એને સાથ સહકાર સપોર્ટ આપી રહ્યો છે. તો તમે જેમ પેલા દારૂ પીનારને દારૂ આપતા રહ્યો એટલે ગુનેગાર તમે જ છો, એટલે તમે આત્મા સમજી લ્યો અને દારૂ પીનારને મન સમજી લ્યો. અને હે એ દારૂને તમે અધર્મ સમજી લ્યો. તો તમે જોવો છો, જાણવા હોવા છતાં તમે એને સાથ સહકાર આપી રહ્યા છો એટલે ગુનેગાર છો. એવી જ રીતના આત્મા પણ ગુનેગાર કહેવાય જ, કહેવાય જ ગુનેગાર આત્મા, કારણ કે આત્મા ધારે તો આ બધાને બ્રેક કરી શકે છે, પણ આત્મા ગુનેગાર કહેવાય. આત્મા ગુનેગાર છે એટલે આ ચોરાસીના ચક્કરમાં આત્મા ફરતો રહે છે. ચોરાસી લાખ, જેમ કે ઈંડામાંથી એકવીસ હજાર, પસીનામાંથી એકવીસ હજાર, ધરતીમાંથી એકવીસ હજાર, ઓઢીને એકવીસ હજાર આવે, એકવીસ ચોખ્ખું ચોરાસીમાં શું કામ આત્મા ફર્યા કરે છે ભાઈ? કારણ કે સાથ સહકાર સપોર્ટર છે, એને સપોર્ટ આપે એટલે ગુનેગાર તો છે જ. જો એ ગુનેગાર ન હોય તો નીચેના જે અધિકારીઓ છે બધા, મનચિત બુદ્ધિ અહંકાર એક્સ વાય ઝેડ ટોટલ શરીરની અંદર જે રહેનારા છે એના ઉપર બ્રેક એ મારી શકે છે. કારણ કે મુખ્ય કોણ છે અધિકારી? આત્મા છે. તો આત્મા એના ઉપર નજર રાખવી પડે ને કે ભાઈ મારા, હું ઉચ્ચ અધિકારી છું તો મારી ઉચ્ચ અધિકારી તરફથી અધિકૃત કરેલા જે અધિકારીઓ છે એના ઉપર હું નજર રાખવી મારી ફરજમાં આવે છે. જો એ પોતે ફરજમાં ન નજર ન રાખે, ઓલા મન ફાવે એમ કરતા હોય તો ગુનેગાર એ જ થયો ને. એટલે ગુનેગાર ખરેખર આત્મા છે, બરાબર. પણ મનચિત બુદ્ધિ અહંકારનો આ બધો સપોર્ટ સહકાર આપી રહ્યા છે, એટલે આવડા મનચિત બુદ્ધિ અહંકારને, ચેતન મનને, અવચેતન મનને, છલી કપટી બુદ્ધિને, મિથ્યા અહંકારને, બરાબર, આ માયાને એ બધાય ફૂલા ફાયલા છે કે અમને તો સપોર્ટ છે ઉપરના રાજાનો. જો ઉપરનો રાજા સપોર્ટ કરે ને એને સજા આપવાનું ચાલુ કરી દઈએ અને એની ઉપર કંટ્રોલ કરવાનું ચાલુ કરી દઈએ તો આ બધું બંધ થઈ જાય. એટલે આ જો હું મારી બુદ્ધિ અનુસાર કહું છું, મારી વ્યક્તિગત બુદ્ધિ અનુસાર કહું છું કે આત્મા સ્વયં જ ગુનેગાર છે, છે ને છે.
બરાબર? અને પરમાત્મા જે છે એમાંથી જ આત્મા પ્રગટ થયો છે અને આત્માએ બધું શરૂઆત કરી દીધું. પરમાત્માએ આત્માને પ્રગટ કરી અને પરમાત્માએ સ્વયં બધાથી જે ઉપર આત્મા પ્લસ પરમાત્મા, એટલે બધા આત્માથી ઉપર એ પરમાત્મા છે. એટલા માટે આત્મા અનેક છે, પરમાત્મા એક છે. પણ પરમાત્મા કોઈ ભૂલ કરતો નથી, કોઈ ખોટું કરતો નથી, ગલતી કરતો નથી, એટલા માટે એને પરમાત્મા કહેવામાં આવે છે. અને આપણે આત્મા બધા ભૂલ કરીએ છીએ, મોહમાયામાં ફસાય છીએ, બધું ધતિંગ પંચા દોઢસો કરીએ છીએ, એટલે જીવન મરણના ચક્કર આપણે કાપ્યા રાખીએ છીએ. બરાબર? એટલે મારી દ્રષ્ટિએ આત્મા ગુનેગાર છે, છે છે જ. બરાબર? નકર એના માણસો પર કંટ્રોલ ન કરી શકે. જેમ તમારું ઘર છે, તમારા ઘરમાં બે ચાર બાળકો છે, બે ચાર બાળકીઓ છે, પ્લસ તમારી મિસિસ મતલબ તમારા ઘરવાળા છે, ને તમને રાજા સમજી લ્યો, તમે એના ઉપર કંટ્રોલ ન કરી શકો? તમે તમારા છોકરાઓને, તમારી છોકરીઓને, તમારી ઘરવાળીને છૂટ આપી દો તો એ તો મન ફાવે એમ કરે, પણ તમે ઘરના રાજા છો, તમે એના ઉપર કંટ્રોલ કરી શકો છો. બરાબર? આ જ રીતે સમજવાનું છે. તો આ સરવાળે પાપ મન દ્વારા થાય છે, છલી કપટી બુદ્ધિ દ્વારા થાય છે, ખોટા અહંકાર દ્વારા થાય છે, ચિત્તમાંથી વિષયો દ્વારા થાય છે. બરાબર? હાથ પગ લિંગ ગુદા વાણી દ્વારા પણ થઈ રહ્યું છે, પાંચ કર્મેન્દ્રિય દ્વારા થઈ રહ્યું છે, પાંચ જ્ઞાનેન્દ્રિય દ્વારા થઈ રહ્યું છે, થઈ જ રહ્યું છે. પણ સપોર્ટર આત્મા છે એટલે આત્મા પણ ગુનેગાર છે, છે ને છે. બરાબર? તો પાપ તો સ્વયં આત્મા જ કરાવી રહ્યો છે, કારણ કે આત્મા બધું જોઈએ જ રહ્યું છે. છતાંય શું કામ ભાઈ પાપ કરાવે છે? અટકાવી ન શકે? પાપ આત્માના પાપ કરાવ, આત્મા સ્વયં પાપ કરાવે છે બીજા પાસે. મનચિત બુદ્ધિ અહંકાર એ લોકો પાપ કરી રહ્યા, પણ આત્મા એને સાથ સહકાર સપોર્ટ આપે છે. એટલે મારી દ્રષ્ટિએ વ્યક્તિગત રીતે, મારી નિજી આ વ્યક્તિગત રૂપે હું કહું છું કે મારી દ્રષ્ટિએ આત્મા ગુનેગાર છે, તો જ એ ચોરાસીના ચક્કરમાં ફરે. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.